શું કરું મેં? એકલી બૈરીને આવડે કે એવું બધું કરવાનું? એકલી મેં શું કરું?
ઘરવાળા કેટલા સમયથી જતા રહ્યા છે?
એ તો બહુ સમય થઈ ગઈ, બહુ સમય થઈ ગઈ.
બહુ સમય થઈ ગયો. કીધા વગર જતા રહેલા કે ઝઘડો થયો તો કે એમને જ તે?
નહીં, કાંઈ નહીં, ગાડો થઈ ગયેલો, મગજ એવું થઈ ગયેલું, નીકળી ગયો.
એનો ફોટો છે તમારી પાસે?
નહીં મળે, કંઈ નહીં મળે, કંઈ મળે નહીં.
કંઈ નહીં મળે.
તો મેં શું કરવાનું? મેં કાં જવાનું? બૈરીને દેખાય કે કાં જવાનું, કાં જવાનું, અહીંયા જવાનું, ત્યાં જવાનું. મેં શું કરું? પછી શું કરું? કોઈ રાતે
પોયરા ધ્યાન નહીં આપતા. પોયરાના લગ્ન થઈ ગયા બેયના?
થઈ ગયેલા
કામ કરે કે નહીં કરતા કંઈ?
કામ કરતા રાખે,
તમને નહીં આપે કંઈ?
આપણને તો આપે નહીં, તો પછી કઈ
કંઈ નહીં આપે? તો એમની પાસે મકાન છે?
મકાન કાં ઝૂંપડું તે પસાડી
એ નહીં, છોકરા પાસે? છોકરા પાસે નથી તો એ ભાડે રહે. તો તમારે બનાવવું છે?
બનાવવાની. મને બનાવી આપે તો સારું એમ.
કોણ બનાવશે?
કોણ બનાવી આપે? મેં શું કરું? એકલી બૈરી મેં કાં જવાનું? બોલી મેં વળી શું કરું? મેં કાં જવાનું? આવું થઈ ગયેલું. પછી તમે જુઓ ને, પછી અહીંયા ઊંઘવાનો જીવ ચાલે કે અંદર જવાનું જવાનું. તમે શું થઈ ગયું? આ બધું જો ને, આવું આ જો સાંજે તો પડી ગયેલો હોય. આખો દાડો કામ કર્યા કરું તો પડી ગયેલું. મેં તો નાવા સારું ગઈ ત્યાં જ જોયું મેં તો.
આ બાજુ પડી ગયું.
આ બધું પડી ગયેલું. આવું પડી જવાનું.
આ ક્યારે પડ્યું?
આ હાજેલું પડી ગયેલું હોય. આ એમ જ પાણી દેગડા તો ઉચકાઈ નહીં, તો પછી શું કરું?
બનાવવું છે એમ?
હા, બનાવવાની બનાવવાની. મેં રાતના ચોમાસામાં મેં કાં ઊંઘા? અહીં તો કેમ ઊંઘે? તો બીક લાગે મને.
ઘર બનાવી દઉં તો તમારે સુવાનું થઈ જશે.
તો શાંતિ, મેં શાંતિ ગઈ. બસ મને એક જ ગારો મને નહીં આવે.
કાંઈ વાંધો નહીં, ચાલો કરી દો તમને, બરાબર થઈ જશે તમારું ઘર.
હા.
દાદીની ઉંમર 60થી 70 વર્ષ આસપાસ છે. દાદીને ખુદને નથી ખબર, એમના ડોક્યુમેન્ટ આપણે આવે પછી ખબર પડે કે એમની ઉંમર કેટલી છે. દાદા એ છેલ્લા ઘણા સમયથી છોડીને જતા રહેલા છે. ક્યાં જતા રહેલા છે એમને ખબર નથી. એમના બે દીકરા છે, પણ દીકરા આવતા નથી, એમનું ધ્યાન રાખતા નથી, એમને ક્યારેય મળતા નથી એવું દાદી કહે છે. અને આસપાસના લોકો પણ અમને માહિતી આપી હતી કે હા, એ વાત સાચી છે. હાલ એમની ઘરની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે અને દાદીની એક રિક્વાયરમેન્ટ છે કે એક નાનું એવું ઘર બની જાય, ભલે તમે મને એક રૂમ બનાવી આપો તો પણ મારે એક ઊંઘવાનું થઈ જાય અને ચોમાસામાં પણ ખૂબ સારું રહે. અત્યારે જે આ ઘર છે એ ખૂબ જ ખરાબ પરિસ્થિતિ છે, એટલે દાદી અત્યારે અહીંયા જે બહાર છે ત્યાં જ સૂઈ રહે છે અને અહીંયા જે બહાર જો આ બાજુ બધી જગ્યા છે ત્યાં એમનું જમવાનું જે પણ હોય એ બનાવે છે. એમની જે રિક્વાયરમેન્ટ છે એ પ્રમાણે એમની જે આ જગ્યા છે એ જ જગ્યા પર આપણે એમના માટે એમની જરૂરિયાત મુજબનું એ પોતે એક રહી શકે એ પ્રમાણેનું આપણે ઘરની એક વ્યવસ્થા કરી આપીએ. દાદી પાસે ચાવી નીકળી છે, તો એ આ કબાટની છે એવું કે આપણે જોઈએ કઈ ચાવી લાગે છે કે નથી લાગતી અને એમાં શું સામાન છે, કેમ કે ચાવીની હાલત જો. દાદી કેટલા સમયથી નહીં વાપરી?
એમાં જો મળે જ નહીં, એ તો આવડે બધું જોયું.
ચાવી ખબર જ નથી તમને?
ખબર જ નહીં મને. એ તો આવડે કાલે વિચારમાં આવી જાય.
દાદીને ચાવી હતી એ પણ ખબર નહોતી એમ. જો
એ તો કામ
દાદીની તિજોરીમાંથી આ સામાન નીકળ્યો છે.
એમાં ગમજો ઉઠાણનું કામ કરે.
આ કોણ છે? પથ્થરનું કામ કરતા. પૈસા હતા પેલા? પેલા તો પૈસા કમાતા ને.
હા, પહેલાં તો ઉતારી જ એ તો પછી ના નહીં.
હા, આ ઘર જો કેવું મસ્ત છે. બેંકની ચોપડી મળી છે, બેંક ઓફ બરોડા, ગુજરાત ગ્રામીણ બેંક. તમારું એકાઉન્ટ છે.
હા, મારી મારી.
આજ માટે આ વિડીયોમાં આટલું જ છે. આજના દિવસે આપણે મકાન, જૂનું મકાન હતું એ પાડી અને બધી જગ્યા સાફ કરી દીધી છે વ્યવસ્થિત, અને એના માટેનો પ્લાન લઈ લીધો છે. સાથે જે પણ જરૂરિયાતની વસ્તુ છે એના માટે બધે ઓર્ડર આપી દીધા છે, એટલે સાંજ સુધીમાં બધી વસ્તુ આવી જાય. અને મારે જવાનું છે સુરત, અને સુરતથી એક બીજી જગ્યાએ કામે જવાનું છે, તો આજે અત્યારે હું નીકળું છું અને બાકી કાલે ફરી પાછા આપણે આ જગ્યા ઉપર આવી જશું અને જે પણ આગળની કામગીરી છે ઘર બનાવવા માટેની એ આપણે લોકો ચાલુ કરીશું. મળીએ છીએ કાલે ફરી પાછા આ જ જગ્યા ઉપર એમના ઘરની અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, રાધે રાધે.